સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન અમરેલી લાઠી હાઈવે પરના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં બિરાજતા સ્થિત પ્રતિષ્ઠિત પ્રેમ મંદિરના રાધાકૃષ્ણ દેવના દિવ્ય સાનિધ્યમાં વર્ષભરમાં આપણે ઘણા ઉત્સવો અને મહોત્સવો એ પ્રાંગણમાં ઉજવતા રહીએ છીએ. એવો સોળ આઠ બે હજાર પચીસના પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યનો, જન્માષ્ટમીનો દિવ્ય અને ભવ્ય ઉત્સવ હજારો હરિભક્તો અને હજારો સત્સંગી ભાઈ બહેનોના ઉપસ્થિતિમાં રાધે રાધે પરિવાર દ્વારા આયોજિત થયો. એ દિવ્ય પ્રસંગની આવો થોડીક યાદી અને ઝાંખી જોઈ લઈએ વિડીયો ક્લિપ દ્વારા. અને એ સંપન્ન થયે શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એવા મહાત્માની કથાનું ગાન કરાવવા પૂ.જીગ્નેશદાદાના શ્રી ચરણોમાં વિનંતી, વંદન, ભાગવત ભગવાનના ચરણોમાં વંદન સાથે સૌને ગંગા મૈયા કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.